નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. અમદાવાદમાં પતિએ તેની પત્ની અને સાસુને જીવતા સળગાવવાનો પ્રયાસ કર્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કુબેરનગરમાં રહેતી અને બ્યુટી પાર્લરનું કામકાજ કરતી પરિણીતા મહિલાને તેના પતિ અશોક રાજપૂત સાથે છેલ્લા ઘણા મહિનાઓથી માથાકૂટ ચાલી રહી હતી. ત્યારે ગઈકાલે રાત્રે અશોક પત્નીના બ્યુટી પાર્લર આવ્યો હતો અને ઝઘડો કરવા લાગ્યો હતો. આ સમયે પાર્લરમાં હાજર તેના સાસુ વચ્ચે પડતા ત્રણેય વચ્ચે ઝઘડો ઉગ્ર બન્યો હતો, જેથી અશોક તેની પત્ની અને સાસુ પર જ્વલનશીલ પદાર્થ નાખીને આગ ચાંપીને ફરાર થઈ ગયો હતો. બૂમાબૂમ થતા કોમ્પ્લેક્સના વેપારીઓ અને આસપાસના રાહદારીઓ એકઠા થઈ ગયા હતા અને બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે પોલીસે આરોપી અશોકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અડાલજ વિસ્તારમાં બનેલા ક્રૂર હત્યા કેસનો ભેદ ઉકેલી મોટી સફળતા મેળવી છે. પોલીસે સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ પરમારને ઝડપી પાડ્યો છે. અડાલજ હત્યા કેસમાં આરોપીને અત્યંત ક્રૂરતાથી હત્યાને અંજામ આપ્યો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ત્યારે આરોપી હત્યા કર્યા બાદ રાજકોટના માંડા ડુંગર ખાતે રહેતી તેની બહેનના ઘરે જતો રહ્યો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અહીં પહોંચી આરોપીને ઝડપી લીધો હતો. આરોપીઓને ઝડપી લેવામાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ મેહુલ ચૌહાણ અને તેમની ટીમના પીઆઈ માધુરી ગોહેલને ખાસ ભૂમિકા રહી છે. ત્યારે આરોપીની પૂછપરછમાં મોટા ખુલાસાઓ થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.